Ankleshwar ના જીતાલી ગામે વકફ બોર્ડ મંજૂરીનો બનાવટી પત્ર બનાવનાર નવી મસ્જિદના વહીવટકર્તાની સામે પોલીસ ફરિયાદના ગણતરીના કલાકમાં જ તેમની અટક કરી લેવામાં આવી છે. Ankleshwar ના જીતાલી ગામે વકફ બોર્ડની મંજૂરીનો બનાવટી પત્ર બનાવનાર નવી મસ્જિદના વહીવટકર્તાની પોલીસ દ્વારા અટક કરવામાં આવી છે. Ankleshwar ના જીતાલી ગામ ખાતે વકફ બોર્ડ મંજૂરીનો બનાવટી પત્ર બનાવનાર નવી મસ્જિદના વહીવટ રજિસ્ટ્રાર અધિકારી દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે કચેરીમાં ખોટા પત્ર અંગે પોલીસ ફરિયાદ અપાઈ છે. જે અંગે ખોટા પત્રનો ઉપયોગ કરી જમીન વેચાણ દસ્તાવેજ કરાવી નોંધણી કરનાર મૌલાનાની પોલીસે ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે. Ankleshwar સબ રજિસ્ટ્રાર કચેરીના અધિકારી પ્રકાશ ભીખુભાઈ પટેલ દ્વારા Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકે જીતાલી ગામની નવી મસ્જિદના વહીવટ કરતા મૌલાના સલીમ સુલેમાન રાવત વિરુદ્ધ વકફ બોર્ડના નામે જમીન વેચાણનો ખોટો મંજૂરી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી જમીન વેચાણ દસ્તાવેજ તૈયાર કરી તેને Ankleshwર સબ રજિસ્ટર કચેરીમાં નોંધણી કરાવી તે બદલ ગતરોજ ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. છેલ્લા 6 મહિનાથી ચાલી આવતા આ વિવાદ અંગે જાગૃત નાગરિકની ફરિયાદના આધારે વકફ બોર્ડ દ્વારા તપાસ આરંભી હતી, જેમાં આવી કોઈ મંજૂરી બોર્ડ દ્વારા આપવામાં આવી ન હોવાનું સામે આવ્યું હતું. જેમાં Ankleshwar ના નાયબ કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી અને સબ રજિસ્ટર કચેરી દ્વારા તપાસ કરી વકફ બોર્ડમાં ખરાઈ કરાતા પત્ર ખોટો હોવાનું સામે આવતા ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકના નવનિયુક્ત પીઆઈ વીકે ભૂતિયા દ્વારા તપાસ શરૂ કરી હતી, જેમાં ગણતરીના સમયમાં જ નવી મસ્જિદના વહીવટ કરતા મૌલાના સલીમ સુલેમાન રાવતને આ ફરિયાદ હેઠળ ધરપકડ કરી છે. મૌલાનાના આ પત્ર ક્યાંથી લાવ્યા અથવા કેવી રીતે બનાવ્યો તે અંગે પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ આરંભી છે.